ઉમરેઠમાં માર્કેટ યાર્ડ પાછળનો રોડ બને હજુ મહિનો પણ નથી થયો અને તેમાં મોટા મોટા ખાડા પડી ગયા. જો આ રોડ સરકારના ધારાધોરણ અને એસ્ટિમેટના સ્પેશિફિકેશન પ્રમાણે બન્યો હોત તો આવું ના થાત. નવા જ બનેલા આ રોડની આવી પરિસ્થિતિ રોડ બનાવવામાં થયેલ ગેરરીતિઓ અને ભ્રષ્ટાચારનું ઉઘાડું પ્રમાણ છે. શું આણંદ જિલ્લા તંત્ર આ વિશે કડક પગલાં ભરશે કે ઉમરેઠ નગરપાલિકામાં આ જ રીતે ગેરરીતિ ભર્યું કામ ચાલતું રહેશે તે યક્ષ પ્રશ્ન. અહેવાલ: ધનંજય શુક્લ.